સાળંગપુર સ્વામિનારાયણ મંદિરનો વિવાદ હવે દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, ત્યારે વિવાદમાં હવે કરણી સેનાએ પણ ઝંપલાવ્યું છે. કરણી સેના દ્વારા વિવાદિત પ્રતિમા હટાવવાના મુદ્દે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. કરણી સેનાએ કહ્યું છે કે પ્રતિમા હટાવી દઈને વિવાદ શાંત કરવામાં નહીં આવે તો 4 તારીખે ત્યાં જઈને હલ્લાબોલ કરાશે. surat કરણી સેના દ્વારા સાળંગપુરમાં હલ્લાબોલ કરવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. સાળંગપુરના વિવાદિત પ્રતિમા લઈને surat ખાતે સનાતની હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. ભીંત ચિત્રોને લઈને શરૂ થયેલા વિરોધ વિવાદ હવે surat સુધી પહોંચ્યો છે. ભીંત ચિત્રોને લઈને સાધુ સંતો બાદ હવે વિશ્વ હિન્દુ પરિષદ બાદ કરણી સેના પણ મેદાને આવી ગઈ છે. કરણી સેનાના રાજ શેખાવતે 4 સપ્ટેમ્બર સુધીમાં ચિત્ર હટાવી લેવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. 4 સપ્ટેમ્બર સુધી જો ચિત્ર હટાવવામાં નહીં આવે તો કરણી સેના સાથે સુરતના સંગઠન પણ સાળંગપુર પહોંચશે. હજી સાળંગપુરની ઘટના ઠંડી પડી નથી ત્યાં તો બોટાદમાં સ્વામિનારાયણ મંદિરના પરિષદમાં મૂકેલા એક વિવાદિત ચિત્ર સામે આવ્યું છે, જેમાં હનુમાનજી દાદા એક પાત્રમાં ફળફળાદી આપતા દર્શાવ્યા છે. ઘણા દિવસથી ચાલી રહેલા સાળંગપુર ભીત ચિત્ર વિવાદ વધુને વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. 4 સપ્ટેમ્બરના રોજ સુરતથી કરણી સેનાના સમર્થનમાં સાધુ સંતો અને સનાતન ધર્મના આગેવાનો સાળંગપુર જશે, જેના પરિણામ સારા નહીં આવે તે ચીમકી પણ તેમને ઉચ્ચારાઈ છે.
તો આવનારી તારીખ 4 સપ્ટેમ્બરે અત્યારે જે વિવાદિત મુદ્દો છે, સાળંગપુરમાં જે વિવાદિત પ્રતિમાઓ છે તેને લઈને અમે હિન્દુ સંગઠનો surat દ્વારા કચ્છ કબરાઉ મોગલધામ મણિધર બાપુના આશીર્વાદ, જુનાગઢ બાપુ, જુનાગઢ સાધુઓના સાથ અને રાજ શેખાવત સાહેબની આગેવાનીમાં અમે 4 તારીખે સાળંગપુર ખાતે પહોંચવાના છીએ. સાળંગપુર સમિતિને હું ખુલ્લી ચેતવણી આપું છું કે આપ સમિતિ એકવાર નિર્ણય કરીને આ વિવાદિત જે પ્રતિમાઓ છે તે હટાવી લેજો, અગર કરણી સેના પરિવાર સાથે બધા જ હિન્દુ સંગઠનો 4 તારીખે સાળંગપુર ખાતે પહોંચવાના છે, તેનું પરિણામ સારું નહીં આવે. એટલે એના માટે તે પહેલાં તમે લોકો આ વિવાદિત જે પ્રતિમાઓ છે તે હટાવીને ખોટું આપણે આ ધર્મનું યુદ્ધ ન કરો.
ઘણા દિવસથી ચાલી રહેલા સાળંગપુર ભીંતચિત્ર વિવાદ વધુને વધુ ઉગ્ર સ્વરૂપ થઈ રહ્યો છે. જો પ્રતિમા હટાવી આ વિવાદ શાંત નહીં કરાય તો 4 સપ્ટેમ્બરના રોજ સુરતથી કરણી સેનાના સમર્થનમાં સાધુ સંતો અને સનાતન ધર્મના આગેવાનો સાળંગપુર જશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.